ભૂખ્યા મરી જજો, પણ ઘરના મંદિરમાં આ ભૂલ ક્યારેય ના કરતા. ભલે ગમે તે થઈ જાય, પણ ઘરના મંદિરમાં રાખેલી ઘંટડી દરરોજ વગાડવાથી અને ઘરમાં દીવાબત્તી કરતી વખતે અને અગરબત્તી કરતી વખતે આ ભૂલ ક્યારેય ના કરતા, નહીતર માતા લક્ષ્મી તમારા પર ક્રોધિત થશે, ઘરના નિર્ધનતા અને દરિદ્રતા આવશે. તમને ખબર પણ નહીં હોય અને અજાણતા તમે આ ભૂલો કરતા હશો, જેના કારણે તમારા ઘરમાં કોઈ પ્રગતિ થતી નહીં હોય, સુખ સમૃદ્ધિ આવતી નથી. તો આ બધા પાછળનું કારણ મારા દ્વારા કરવામાં આવેલી ભૂલો છે, તે આપણે ભૂલથી અજાણતા કરીએ છીએ. એટલા માટે આજની આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સવારે અને સાંજે મંદિરમાં દીવાબત્તી કરતી વખતે આ સૌથી મોટી ભૂલ ક્યારેય ના કરતા અને ઘરના મંદિરમાં રાખવામાં આવતી કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું. કેટલાક લોકો એવા હોય છે જે પવિત્ર વસ્તુઓને ધાર્મિક માને છે અને તેને પોતાના મંદિરમાં રાખે છે અને ત્યાં સૌથી મોટી ભૂલ કરે છે. સાથે જ આજની આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ઘરના પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ વસ્તુઓ રાખવી અશુભ છે. દીવાબત્તી કરતી વખતે દીવો પ્રગટાવવો જોઈએ કે પછી અગરબત્તી કરવી જોઈએ? મંદિરમાં દીવો કેટલા વાગ્યે પ્રગટાવવો જોઈએ? દીવો પ્રગટાવતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ અને સવાર કે સાંજે ઘંટડી વગાડવી જોઈએ અને શંખ ક્યારે વગાડવો જોઈએ, કેટલીક વાર વગાડવો જોઈએ અને શંખ વગાડતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? અમે તમને આ બધી માહિતી એક પછી એક જણાવીશું અને તેની સાથે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે દીવાને દરરોજ ધોવા જોઈએ કે નહીં અને પૂજા મંદિરમાં કેટલીક મૂર્તિઓ રાખવી જોઈએ. આજે અમે તમને આ બધી માહિતી વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, તો તમારા ફાયદા માટે તમારે આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં તમને તેની સંપૂર્ણ માહિતી મળવાની છે. કારણ કે લાખો રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ તમને આવી માહિતી નહીં મળે. અમે આ માહિતી જ્યોતિષશાસ્ત્ર, ધાર્મિક ગ્રંથો અને ઋષિઓ પાસેથી મેળવેલ જ્ઞાન તમને સરળ ભાષામાં પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ, જેથી તમને તે બધી માહિતી મફતમાં મળી જશે.
તો તમારે આ વિડીયો અંત સુધી જોવો જ જોઈએ. અને મિત્રો, તમારા ઘણી વખત પ્રશ્નો હોય છે કે અમે ઘણી પૂજા કરીએ છીએ પણ પૂજાથી કોઈ લાભ મળતો નથી અને મારા જીવનમાં ખૂબ જ સમસ્યા ચાલી રહી છે. તો અમે તમને આ વિડીયોમાં તેની પાછળનું કારણ શું છે તે પણ જણાવીશું. એટલા માટે કૃપા કરીને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયોને છેલ્લે સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. મિત્રો, ઘરના મંદિરમાં પૂજા કરવી એ આપણા બધાના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને દરેક વ્યક્તિ ચોક્કસપણે કોઈ કોઈને ભગવાનને, માતાજીની પૂજા કરે છે અને તમને તેમની પૂજાનું ફળ પણ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ક્યારેક નાની ભૂલો પણ આપણી પૂજાનો સંપૂર્ણ ભાગ મેળવવામાં અવરોધ બની જાય છે? આ ભૂલો ઘણીવાર અજાણતા થાય છે અને આપણે તેને નાની બાબતો સમજીને અવગણ કરીએ છીએ. આપણા શાસ્ત્રમાં આ બાબતોનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી આપણને પૂજાનો સંપૂર્ણ લાભ મળી શકે છે. આજના વિડીયોમાં આપણે ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીઓના યોગ્ય ઉપયોગ અને કાળજી વિશે વાત કરીશું. શું દીવા દરરોજ ધોવા જોઈએ કે અઠવાડિયામાં એક કે બે વાર ધોવા જોઈએ? જો તે ધાતુના હોય તો તેને ક્યારેક સાફ કરવું જોઈએ અને કયા દિવસે માટીનો પ્રગટાવવો જોઈએ? તેમજ મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ અને દીવાબત્તી કરતી વખતે ઘંટડી કેટલી વાર વગાડવી જોઈએ અને ક્યારે ઘંટડી વગાડવી જોઈએ, સવારે દીવાબત્તી કરતી વખતે કે પછી સાંજે ઘંટડી વગાડવી જોઈએ? આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. એટલા માટે આ વિડીયો સંપૂર્ણપણે જોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને ઘણા લોકો એવા હોય છે કે વિડીયોને કાપી કાપીને જુએ છે અથવા વિડીયો અધ વચ્ચે છોડીને જતા રહે છે. આવા માણસો જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી વિડીયોને અડધો છોડીને ન જતા, તમારે આખો વિડીયો જોવો જોઈએ, કારણ કે અમે તમારી માટે આ માહિતી સરળ અને સ્પષ્ટ ભાષામાં રજૂ કરીએ છીએ. મિત્રો, આ માહિતી જાણીએ તે પહેલાં તમને એક વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને તમારો કુળદેવીનું નામ અવશ્ય લખજો.
સાથે જ આ વિડીયોને લાઈક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સૌ પ્રથમ આપણે માટીના દીવાથી શરૂઆત કરીએ. તેનો ઉપયોગ ઘણીવાર દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારો અથવા તો પૂજા વિધિઓમાં થાય છે. તેને ઘરમાંના મંદિર કે દરવાજા સાથે પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે ત્યારે તેની સાથે જોડાયેલી પરંપરાઓ અલગ થઈ જાય છે. માટીના દીવાને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. તમે તેનો ઉપયોગ તમારા ઘરના મંદિરમાં કરી શકો છો, કારણ કે તેનાથી કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ બનતો નથી. જો કે મંદિરમાં તેનો ઉપયોગ કરવાનો એક નિયમ છે. મંદિરમાં ફક્ત એકવાર પ્રગટાવ્યા પછી ફરીથી માટીના દીવા બીજી વાર ન મૂકવા જોઈએ. દર વખતે નવા માટીના દીવાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. આ વિડીયોમાં આગળ તમને જણાવીશું કે મંદિરની ઘંટડી ક્યારે અને કેવી રીતે સાફ કરવી જોઈએ અને કેટલી વાર વગાડવી જોઈએ. તો કૃપા કરીને વિડીયોને અંત સુધી જુઓ. જો આપણે ધાતુના દીવાનો વિશે વાત કરીએ તો તમને જોયું જ હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીવા વાપરે છે. તેઓ માત્ર દેખાવમાં સુંદર નથી, તે ધાર્મિકનું મહત્વ પણ છે. જો તમે પણ તેનો ઉપયોગ કરો છો તો તેમની સફાઈ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આને દરરોજ ધોવા અને સાફ કરવા જોઈએ અને શ્રેષ્ઠ રસ્તો એ છે કે તેમને ગંગાજળથી શુદ્ધ કરવામાં આવે છે. દીવાને ગંગાજળથી ધોવાની દીવાની પવિત્રતા અને ઘરના સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. આ આદત દરરોજ અપનાવો, કારણ કે અઠવાડિયામાં એક કે બે વાર તેને ધોવાથી સંપૂર્ણપણે શુદ્ધ થતો નથી. હવે વાત કરીએ ઘરના મંદિરમાં રાખવામાં આવતી ઘંટડી વિશે. ઘરના મંદિરમાં ઘણીવાર પિત્તળની ઘંટડી જોવા મળે છે. પિત્તળની ઘંટડીનો અવાજ સકારાત્મક ઉર્જા વધારે છે અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. ધ્યાનમાં રાખો, ઘંટડી ક્યારેક દક્ષિણ દિશામાં ન રાખો, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. ઘંટડી સ્થળની નજીક અથવા તો મંદિરના પ્રવેશદ્વાર પર મૂકવી જોઈએ. સૌથી શુભ ઘંટડી છે જેના પર ગરુડનું નિશાન હોય છે. તેને ગરુડ ઘંટડી કહેવામાં આવે છે અને તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે કેટલી વાર ઘંટડી વગાડવી જોઈએ. મિત્રો, પ્રસાદ ચડાવતી વખતે પાંચ વાર વગાડવી જોઈએ. આમ કરવાથી ભગવાન પ્રસાદ ઝડપથી સ્વીકારે છે.
પૂજા દરમિયાન ઘંટડી જોરથી કે સતત વગાડવી ન જોઈએ. તે ફક્ત માત્ર ત્રણ વાર વગાડવી જોઈએ. હંમેશા તમારા જમણા હાથની ઘંટડી વગાડો. ઉપરાંત ઘંટડી ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે તે કોઈ પણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે મંદિરની ઘંટડી મૂકો છો ત્યારે ઘરમાં રાખો છો કે તેનું મુખ પૂજા સ્થળ તરફ હોવું જોઈએ. મંદિરમાં ઘંટડી ફક્ત સવારની પ્રાર્થના દરમિયાન જ વગાડવી જોઈએ. સાંજની પ્રાર્થના દરમિયાન ઘંટડી વગાડવી એ સારું માનવામાં આવતું નથી. આ નિયમનું પાલન કરીને તમે તમારી પૂજાને વધુ ફળદાયી બનાવી શકો છો. આ બધી બાબતોની સાથે બીજી એક મહત્વપૂર્ણ વાત છે કે જ્યારે પણ તમે કોઈ મંદિરમાં જાઓ છો, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, ત્યારે મંદિરમાં પ્રવેશ કરતી વખતે જ ઘંટ વગાડવો જોઈએ. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવાની જરૂર નથી. જ્યારે ઘંટ વગાડે છે ત્યારે તેનો અર્થ એ થાય છે કે તમે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છો અને તે તમારા આગમન અને હાજરીનો દર્શાવેલો છે. એકવાર ઘંટડી વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના મંદિરમાં પ્રવેશ કર્યો છે અને હવે તમે તેમની પૂજા કરવાનું શરૂ કરી રહ્યા છો. જો તમે બે વાર ઘંટડી વગાડો છો તો તેનો અર્થ એ છે કે તમે તમારી પ્રાર્થના અથવા તો તમારી મનની વાત સમક્ષ કરી રહ્યા છો. હવે તમે કેટલીક એવી વાતો કહેવા જઈ રહ્યા છીએ જે કદાચ કોઈ તમને કહેશે નહીં, એટલા માટે ધ્યાનથી સાંભળો. પરંતુ તે પહેલાં તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી નથી લખ્યું તો કૃપા કરીને લખી લેજો. તો ચાલો હવે ઘરના મંદિર સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ નિયમો વિશે જાણીશું. સૌ પ્રથમ પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશાને શુભ માનવામાં આવે છે, કારણ કે તે વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે. ભલે પૂજા પશ્ચિમ તરફ મુખ કરીને પણ પૂર્વ તરફ મુખ કરીને બેસવું સૌથી ફાયદાદાયક છે. ધ્યાનમાં રાખો કે ઘરના દાદરાની નજીક પૂજાખંડ અથવા તો પૂજા સ્થળ બનાવવાનું શુભ માનવામાં આવતું નથી. આનાથી પૂજા સ્થાનમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. આગળની વાત એ છે કે પૂજા કરતી વખતે હંમેશા આસન પાથરીને બેસવું જોઈએ. તે ફક્ત આરામ જ નથી આપતું, પણ પૂજા દરમિયાન મનોબળ, એકાગ્રતા પણ વધારે છે. નાના આસન પર બેસીને પણ પૂજા કરી શકાય છે, પરંતુ ખાતરી કરો કે તમારું આસન ભગવાનના આસન કરતાં ઊંચું ન હોય.
આ રીતે પૂજા કરવાથી ભગવાન પ્રત્યે ભક્તિ અને આદર દેખાય છે. પૂજાખંડમાં કે ઘરના મંદિરમાં ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ. એનો અર્થ એ છે કે ભગવાનનું આસન તમે જ્યાં બેઠા છો તેના કરતાં ઓછામાં ઓછું દસ ઇંચ ઊંચું હોવું જોઈએ. ભગવાનની મૂર્તિ કે પ્રતિમા જે જમીન પર સ્થાપિત કરવી અશુભ માનવામાં આવે છે. તેની પૂજા સ્થાન સકારાત્મકતા રહે અને ઉર્જાનો પ્રવાહ યોગ્ય દિશામાં રહે તે માટે દેવતાનું આસન ઊંચું રાખવામાં મહત્વપૂર્ણ છે. પૂજાખંડમાં વાસી કે સુકાઈ ગયેલા ફૂલો ક્યારેય ન રાખવા જોઈએ. પૂજામાં આ ફૂલોને સમાવેશ કરવો એ અશુભ માનવામાં આવે છે. પૂજામાં હંમેશા તાજા ફૂલોનો ઉપયોગ કરો. જ્યારે પૂજા ઘરમાં ફૂલો સુકાઈ જાય અથવા તો કાળા થઈ જાય ત્યારે આ ફૂલોને માટીમાં દાટી દેવા જોઈએ, જેથી સકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે અને તમારા પવિત્રમાં જાળવી જોઈએ. સનાતન પરંપરા અનુસાર કાળા વસ્ત્રો પહેરીને ક્યારે કોઈ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા કપડાં પહેરવાથી તમારા મનમાં ભાવના ઉત્પન્ન થાય છે, જે પૂજાની ઉર્જાને અસર કરી શકે છે. તેથી હંમેશા શુભ અને અચ્છા રંગના કપડાં પહેરો, જેથી મનમાં સકારાત્મકતા અને શાંતિ રહે. તમે રૂમમાં સૂતા હોય ત્યાં ઘરનું મંદિર બનાવવું ક્યારેક યોગ્ય માનવામાં આવતું નથી. જો તમારી પાસે તમારા બેડરૂમમાં મંદિર બનાવવા માટે જગ્યા હોય અને તે એ બનાવવું પડે એમ જ હોય તો રાત્રે મંદિરને ઢાંકી રાખવું જોઈએ. આ નિયમનું પાલન કરવાથી તમારા ઘરમાં શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે છે અને તમે તમારી પૂજા અને ધ્યાનમાં એકાગ્રતા પ્રાપ્ત કરો છો. મિત્રો, હવે તમને પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી અને કઈ વસ્તુઓ મંદિરમાં ન રાખવી જોઈએ તે અંગેના કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે જણાવીશું. સૌ પ્રથમ, ભગવાનની ખંડિત અને તૂટેલી મૂર્તિઓ ન રાખવી. ભગવાનની મૂર્તિ અને ફોટા હંમેશા સારી સ્થિતિમાં રાખવા જોઈએ. જો કોઈ મૂર્તિ કે ફોટાને કોઈ નુકસાન થયું હોય તો તેને પૂજા સ્થળથી દૂર રાખો. તૂટેલી મૂર્તિ ભગવાનની પવિત્રતા ઘટાડી શકે છે અને તમારા પૂજા સ્થળની ઉર્જાને પણ અસર કરી શકે છે. ઘરમાં સકારાત્મક ઉર્જા રહે તે માટે તેને યોગ્ય રીતે પાણીમાં પધરાવી દેવી જોઈએ. હવે બીજી વાત, એક વાત કરતાં વધુ દેવી દેવતાઓના ફોટા ન રાખવા જોઈએ. પૂજાના મંદિરમાં કોઈ પણ દેવી દેવતાઓ એક કરતાં વધુ ફોટા કે મૂર્તિ ન રાખવી જોઈએ. આનાથી ઉર્જાનું સંતુલન બગડી જાય છે અને પૂજાની અસર પણ ઓછી થઈ શકે છે. તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે ત્રીજી વાત પૂજા મંદિરમાં રાખેલા શિવલિંગ સાથે સંબંધિત છે. ઘરના શિવલિંગ રાખવું ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેના નિયમો પણ છે. જો તમે શિવલિંગ રાખો છો તો ધ્યાન રાખો કે યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે મૂકવામાં આવે છે. તેને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો, જેથી તેની પૂજા કરવાથી યોગ્ય અસર થાય. આ સિવાય શિવલિંગને ક્યારેય ગંદી જગ્યાએ ન રાખો. પૂજા સ્થાન પર શંખ, ગોમતી ચક્ર અને પાણીનો લોટો રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખનો અર્થ ભગવાનના આશીર્વાદનો અવાજ આપે છે. ગોમતી ચક્ર ઘરમાં સમૃદ્ધિ લાવે છે અને પાણી રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. આ પાણી નિયમિતપણે બદલતા રહો અને શંખ અને ગોમતી ચક્રને હંમેશા સાફ રાખો. પૂજા સ્થળને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગંદકી નકારાત્મક ઉર્જાનું ઉત્સર્જન કરે છે, જે પૂજાની અસરકારકતા ઘટાડી શકે છે. દરરોજ પૂજા સ્થળની સફાઈ કરો, જેથી ત્યાંનું વાતાવરણ હંમેશા સકારાત્મક રહે. ઉપરાંત પૂજા સ્થળને હંમેશા વ્યવસ્થિત રાખો, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ સમસ્યા ન આવે. ચાલો હવે મંદિરમાં પૂજા સંબંધિત કેટલાક નિયમો વિશે જાણીએ. ઘરમાં પૂજા સ્થળ હંમેશા શાંત અને પવિત્ર સ્થાને રાખવું જોઈએ. જેમ કે ઉત્તર પૂર્વ દિશામાં. આ દિશા ઘરના સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને પૂજાની અસર વધારે છે. આ પૂજા સ્થાન ક્યારેય બેડરૂમ કે રસોડાની નજીક ન રાખવું જોઈએ, કારણ કે આ સ્થળોમાં નકારાત્મક ઉર્જા હોઈ શકે છે. ધ્યાનમાં રાખવું કે પૂજા સ્થળની આસપાસનું વાતાવરણ સ્વચ્છ અને વ્યવસ્થિત હોવું જોઈએ, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ સમસ્યા ન આવે. મિત્રો, હવે પૂજા મંદિરમાં રાખવામાં આવતી દીવા અને દીવા પ્રગટાવવા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે જાણીએ. તો મિત્રો, દીવો પ્રગટાવવો એ ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે, પરંતુ તે યોગ્ય રીતે કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. યોગ્ય રીતે દીવો પ્રગટાવવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઘરના સકારાત્મક ઉર્જા આવે છે. તો ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર પ્રગટાવવામાં નિયમો શું છે.
તે તમારી પૂજાને અસરકારક બનાવે છે અને તમારા ઘરની ઉર્જાને પણ સંતુલિત કરે છે. સૌપ્રથમ પૂજામાં દીવાનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી દીવાનો પ્રકાર ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. આ રીતે દીવાનો પ્રકાશ તમારા પૂજા સ્થાનને શુદ્ધ અને ઉર્જાથી ભરપૂર રાખે. હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવા માટે કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે. જેમ ક્યારેક તૂટેલા દીવો પ્રગટાવવો જોઈએ નહીં, કારણ કે આમ કરવાથી પૂજામાં અશુદ્ધિ આવી શકે છે. તેવી જ રીતે પૂજા દરમિયાન બે દીવા સાથે એક દીવો પ્રગટાવવો જોઈએ નહીં, કારણ કે આ ઉર્જાનું સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે. ભૂલથી પણ તેલ અને ઘીના દીવા એકસાથે ક્યારેય ન પ્રગટાવવા જોઈએ નહીં, કારણ કે બંનેમાં અલગ અલગ ઉર્જા હોય છે અને આ પ્રકારની શક્તિને અસર કરી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હંમેશા ઘીનો દીવો ડાબી બાજુ અને તેલનો દીવો જમણી બાજુ રાખવો જોઈએ. આમ કરવાથી પૂજા સ્થાનમાં ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે અને ઘર પર સકારાત્મક ઉર્જા પડે છે. તેલ અને ઘી બંનેના દીવાનું મિશ્રણ ખૂબ જ શુભ છે, પરંતુ તેમને યોગ્ય દિશામાં મૂકવા મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ દીવો ક્યારેક પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આ દિશામાં દીવો રાખવાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે. દીવો ઉત્તર કે પૂર્વ દિશામાં મૂકવો શ્રેષ્ઠ છે. આ દીવા પૂજામાં સકારાત્મક ઉર્જા લાવે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે. દીવો પ્રગટાવતી વખતે હંમેશા ધ્યાનમાં રાખો કે દીવાની વાટ પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવી જોઈએ. આ દીવાને સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને તેના માટે તમે તમારી પ્રાર્થનાની શક્તિ અને અસરકારકનો અભાવ કરવો. ઉપરાંત પૂજા દરમિયાન ઘીના દીવામાં કપાસની વાટ અને તેલના દીવામાં લાલ કલાવાની વાટનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત પરંપરા, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ બંનેના શુભ માનવામાં આવે છે. કપાસની વાટથી બનેલા દીવાને પ્રકાશ સ્પષ્ટ અને સ્થિર હોય છે, જ્યારે લાલ કલાવટથી બનેલી વાટ પર્યાવરણમાં સકારાત્મક ઉર્જાના પ્રવાહમાં મદદ કરે છે. ઉપરાંત ઘીનો દીવો પ્રગટાવ્યા પછી તેલનો દીવો પ્રગટાવવો જોઈએ નહીં. બંને દીવા પ્રગટાવવા વચ્ચે થોડો સમયનો અંતર હોવો જોઈએ, જેથી પર્યાવરણમાં શુદ્ધતા અને સંતુલન જળવાઈ રહે.
દીવો ત્યારે પ્રગટાવવો જોઈએ જ્યારે ભગવાન જાગતા હોય. સવારની પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવો જોઈએ અને પછી સાંજની આરતી માટે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમય ખાસ કરીને પૂજા અને ધ્યાન માટે શ્રેષ્ઠ છે અને આ સમયે દીવો પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવે છે. દીવો પ્રગટાવવાનું માત્ર ધાર્મિક મહત્વ જ નથી, પરંતુ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ તેનું મહત્વનું સ્થાન આપ્યું છે. દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ઘરના સાત ચક્રોનું સંતુલન થાય છે. તે નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને પર્યાવરણને શુદ્ધ કરે છે. દીવાનો પ્રકાર ઘરની ઉર્જા નહીં પણ માનસિક શાંતિ પણ પ્રદાન કરે છે. તેની ધ્યાનમાં પૂજા કે દરમિયાન દીવો પ્રગટાવતી વખતે જ ઉપર જણાવેલ બધા નિયમોનું પાલન કરો. આનાથી ભગવાનની કૃપા તમારા પર ખૂબ જ પૂજા અને તમારા જીવનમાં રહે છે અને ઘરના સકારાત્મકનો પ્રવાહ ચાલુ રહે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવનું નામ જરૂરથી લખજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ.